ભર શિયાળે કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે ભણવા મજબૂર આ બાળકોને જુઓ. આ દ્રશ્યો કોઈ પિકનિકના નથી, પણ ખેડાના જાખેડ ગામની પ્રાથમિક શાળાની વરવી વાસ્તવિકતા છે. અહીં શિક્ષણ વ્યવસ્થા કોન્ટ્રાક્ટરોની મનમાની સામે ઘૂંટણીએ પડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શાળામાં કુલ 7 ઓરડા હતા, જેમાંથી 2 અત્યંત જર્જરિત હોવાથી તોડી પાડવા પડ્યા અને બાકીના 5 ઓરડા પણ જોખમી હાલતમાં છે. નવા ઓરડા માટે ટેન્ડર પાસ થઈ ગયું છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, પણ કામ શરૂ કરવાનું મુહૂર્ત ક્યારે નીકળશે એ કોઈને ખબર નથી. પરિણામે માસૂમ બાળકોને જીવના જોખમે જર્જરિત ઓરડાની બહાર મેદાનમાં બેસીને ભણવું પડી રહ્યું છે. આ અંગે ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પરેશ વાઘેલાએ પણ લાચારી વ્યક્ત કરી છે. આંકડા ચોંકાવનારા છે. ખેડા જિલ્લામાં કુલ 461 ઓરડાઓની ઘટ છે, જેમાંથી 128 કામો મંજૂર થઈ ગયા હોવા છતાં એજન્સીઓએ કામ શરૂ કરવાની તસદી નથી લીધી. વહીવટી ઢીલાસ અને એજન્સીઓની આડોડાઈનો ભોગ આખરે વિદ્યાર્થીઓ બની રહ્યા છે. ત્યારે વાલીઓ અને ગ્રામજનોની માંગ માત્ર એટલી જ છે કે કાગળ પર મંજૂર થયેલા ઓરડા હકીકતમાં જલ્દી બને, જેથી બાળકો સુરક્ષિત વાતાવરણમાં શિક્ષણ મેળવી શકે. ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.